અમારે ડૉક્ટર શું હોય કે ગામડે ગામડે ક્લિનિક કરવા જાતા હોય તો અમાર મારા એક મિત્ર ગામડે ગયા ક્લિનિક માટે કે અમારે અહીંયા ક્લિનિક કરવું છે સરપંચ સાહેબ કે અમાર કોઈ બીમાર પડતું જ નથી અમે દેશી અને જે બધું દેશી ખાવાવાળા દવા વગરનું ઓર્ગેનિક આ જો માંદો થાતો નથી ઓર્ગેનિક કોઈ માંદા પડતા જ નથી બીમાર થતા જ નથી ડોક્ટર કે એમ થોડું હોય કોઈક તો બીમાર પડતું હોય તમને ખબર નથી અમે હાડા પાંચ વર્ષ સાયન્સ ભણીને આવ્યા છીએ આવડું મોટું શરીર હોય એમનમ કોઈ માણા હોય જ નહીં અરે કે અમારે કોઈ બીમાર પડતું જ નથી ઈ ચર્ચા ચાલતી હતી ને તો એક નનામી નીકળી ઓ રામ બોલો ભાઈ રામ એટલે ડોક્ટર ને જરાક જુસ્સો ચડી ગયો જોયું ઈ કે બીમાર પડ્યા વગર થોડું કોઈ મરી જાય તો મરી ગયું ને પછી સરપંચે કીધું છ મહિના પહેલા તારા જેવો ડોક્ટર આવ્યો હતો મરી ગયો એટલે હંમેશા હું કહું છું કે દરરોજની સાત મિનિટ જો તમે તમારા માટે એન્જોય કરશો ને તો સિત્તેર વર્ષ સુધી એન્જિયોગ્રાફી નહીં કરાવી પડે વાહ બહુ સરસ નવું સૂત્ર લઈએ